હેલો ગાઈઝ, કેમ છો મહીસાગર? તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. તો મિત્રો, આજે આપણે મહાદેવના મંદિરે જવાના છીએ. હું ત્યાં તમને મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માણકેશ્વર મહાદેવ મંદિર આગળ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, મસ્ત મજાનો અહીંયા વ્યૂ છે. તો ગાઈઝ, સવાર સવારના 8:30 થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો મિત્રો, આજનો વિડીયો સરસ અને સરસ થવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે મંદિર આગળ ઊભા છીએ અત્યારે અહીંયા. તો હવે આપણે અંદર જઈને હું તમને આખો વિડીયો બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો અહીંયા સરસ મજાનો આજનો વિડીયો થવાનો છે દોસ્તો. તો અહીંયા પંડરવાડાથી થોડું જ આગળ, પેટ્રોલ પંપથી થોડું આગળ અહીંયા આ મહાદેવ, માણકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો મિત્રો, ચાલો હું તમને અંદરનો દર્શન કરાવીશ મહાદેવના. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા મહાદેવના દર્શન કરી શકો છો મિત્રો. પહેલાં પહેતાની હાથે જ અહીંયા મહાદેવની મૂર્તિ આવેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો.
અહીં જો રમભાઈ, દર્શન કરી લો.
તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ જઈશું અને મહાદેવના દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે સરસ મજાના હું તમને દર્શન કરાવવાનો છું. તો અહીંયા તમે જોઈ શકો છો, રાધે કૃષ્ણના દર્શન કરી શકો છો મિત્રો. તો અહીંયા રાધે કૃષ્ણની મૂર્તિ સરસ મજાની આવેલી છે મિત્રો, અને તમે અહીંયા રાધે શ્યામના પણ દર્શન કરી શકો છો. તો તમે મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ રીતે સરસ મજાના તમે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીંયા આપણે બેલ બજાવશું અને આગળ તમે જોઈ શકો છો, અહીંયા હનુમાન દાદાના દર્શન કરી શકો છો. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ મેઇન મંદિરની અંદર. તમે જોઈ શકો છો કે અહીંયા પૂજા ચાલી રહી છે. અહીંયા જે શિવલિંગ આવેલું છે માણકેશ્વર મહાદેવનું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે મિત્રો, અને અહીંયા ભક્તોની ભીડ જે તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે સરસ મજાના તમે મહાદેવના દર્શન કરી શકો છો દોસ્તો. તો આ રીતે આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે અને મિત્રો, અહીંયા સરસ મજાના જે તમે મહાદેવના દર્શન કરી શકો છો દોસ્તો. તો અહીંયા બહુ બધા ભક્તોની જે ભીડ છે તે તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આ તમે મહાદેવના દર્શન અહીંયા કરી શકો છો.
તો ચાલો, મસ્ત મજાના અહીંયા દર્શન કરી લીધા છે આપણે અને આપણે અહીંયા હનુમાનજીના દર્શન કરીશું મિત્રો. અને અહીંયા તમે આગળ જોઈ શકો છો, શંકર ભગવાનનો જે નંદી પોઠિયો આવેલો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમે જે પાર્વતી માતાના પણ દર્શન કરી શકો છો મિત્રો.
દોસ્તો, અહીંયા પણ સરસ માતાજીનું મંદિર આવેલું છે, જેના પણ તમે દર્શન કરી શકો છો.
તો આ રીતે સરસ મજાનું શિવલિંગની બાજુમાં જે પાર્વતી માતાનું મંદિર પણ આવેલું છે દોસ્તો.
વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો આ રીતે સરસ મજાના તમે અહીંયા દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ જઈએ અને તમે અહીંયા કુબેર ભંડારીના દર્શન કરી શકો છો. તો દોસ્તો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા આ શીતળા માતાનું મંદિર આવેલું છે. ચાલો, અહીંથી આપણે આગળ જઈશું અને અહીંયા વરુણ દેવના દર્શન કરી શકો છો મિત્રો. તો ગાઈઝ, અહીંયા તમે બળિયાદેવના દર્શન કરી શકો છો.
કાર્તિક સ્વામી.
તો મિત્રો, અહીંયા કાર્તિક સ્વામી બિરાજમાન છે. તો આ રીતે અહીંયા સરસ મજાના તમે જે દર્શન કર્યા છે મિત્રો આજે આ આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા આજે સવારે સવારે મહાદેવના મંદિરે આવેલા છીએ, માણકેશ્વર મહાદેવ મંદિર પોંડરવાડા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. આજનો વીડિયો સરસ મજાનો એવો થવાનો છે મિત્રો. અને તમે આ વીડિયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, શનેશ્વર રાયનું મંદિર આવેલું છે આપણે જે એક્ઝેક્ટ મહાદેવના મંદિરની પાછળના ભાગમાં. તો તમે અહીંયા શનિદેવના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો ચાલો, આપણે અહીંથી જઈશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોયું, આપણે મહાદેવના દર્શન કમ્પ્લીટ કરી લીધા છે અને મિત્રો, આપણે અહીંથી જઈશું. તો દોસ્તો, આ રીતે સરસ મજાનો મંદિરનો જે વ્યૂ તમે જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, આ રીતે અહીંયા બહારનો ગ્રાઉન્ડ, જે ઉઠવા બેસવાની જગ્યા કંઈક આ રીતના છે આગળના ભાગમાં, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, આ રીતે સરસ મજાનું જે માણકેશ્વર મહાદેવ તીર્થધામ અહીંયા પંડરવાડામાં આવેલું છે. તો મિત્રો, રસ્તા ઉપર જ આવેલું છે આ મંદિર. તો મિત્રો, તમે જતા વળતા જરૂરથી દર્શન કરજો. તો દોસ્તો, આ રીતે સરસ મજાનું માણકેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે અને આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હતો મિત્રો.
તો મિત્રો, આજે અમે અહીંયા
તો આ રીતે તમે ભક્તોની ભીડ પણ અહીંયા જોઈ શકો છો વિડીયોમાં. તો આ રીતે સરસ મજાનો વીડિયો મિત્રો, આજનો આપણો જે વ્લોગનું શૂટિંગ આજે થઈ ગયું છે દોસ્તો. તો આ રીતે સરસ મજાનો વીડિયો તમે જોઈ શકો છો. તો દોસ્તો, અમે અહીંયા કમ્પ્લીટ દર્શન કરી લીધા છે મહાદેવના અને આપણે અહીંથી હવે જઈશું મિત્રો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જોહાર, હર હર મહાદેવ.